નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરમાં દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એકવીસ ઓક્ટોબર બે હજાર વીસ અને બુધવાર, વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ દસ અને પ્રકરણ નંબર સાત, આપણા વારસાનું જતન. મિત્રો, છેલ્લે આપણે પ્રકરણ નંબર છ એ પૂર્ણ કર્યું. ભારતના જે સાંસ્કૃતિક વારસાના જે સ્થળો છે એની આપણે બહુ ડિટેલમાં ચર્ચા કરી. ખૂબ જ સારો એવો આપણે પ્રવાસ કર્યો અને ઘરે આવી ગયા છીએ આપણે. અને હવે આજે નવો પાઠ લેવા જઈ રહ્યા છીએ અને એ પ્રકરણ નંબર આપણું સાતમું છે, આપણા વારસાનું જતન. હવે આપણે બધા વારસાના સ્થળો જોયા, હવે આપણે એનું જતન કરવાનું છે, આપણે એને સાચવવાના છે, આપણે એનું રક્ષણ કરવાનું છે. તો કઈ રીતે કરશું એ આપણે આ પાઠની અંદર સમજવાનું છે. બોર્ડના આદેશ પ્રમાણે, સરકારના આદેશ પ્રમાણે આ ચેપ્ટર છે એ કોર્સમાં નથી, બરાબર, પણ સમજાવવું ખૂબ જ અગત્યનું છે એટલે આપણે સમજતા રહીએ અને એ પ્રકરણ છે આપણે સ્ટાર્ટ કરીએ છીએ, આપણા વારસાનું જતન. મિત્રો, વિશ્વમાં ભારત એક અનોખું સ્થાન ધરાવે છે. કઈ રીતે? તો કે જ્ઞાન, વિજ્ઞાન, ધર્મ, સંસ્કૃતિ અને કળાના વિવિધ ક્ષેત્રોમાં ભારતનું મહત્ત્વનું પ્રદાન છે. મિત્રો, વિશ્વની અંદર આપણું સ્થાન બધા કરતાં કંઈક અલગ છે, અનોખું છે. શા માટે? કારણ કે આપણો દેશ જ્ઞાનમાં, વિજ્ઞાનમાં, ધર્મ, સંસ્કૃતિ, કળા બધા ક્ષેત્રે ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. ઘણું બધું પ્રદાન છે, માટે બીજા કરતાં અલગ દેશ છે. ભારત સમૃદ્ધ અને બેનમૂન વારસો ધરાવે છે, જે આપણે જોઈએ ને સ્થળ એના ઉપરથી કહી શકાય. આપણો વારસો ભારત વર્ષની પ્રથમ એ ગરિમાને વ્યક્ત કરે છે. તેથી આપણા ભવ્ય વારસાના જતન અને સંરક્ષણ માટે આપણે સૌ કટિબદ્ધ છીએ. એ આજના સમયની ખૂબ જ માંગ છે. મિત્રો, આપણા વારસાનું જતન કરવું એ ખાસ અત્યારે તાતી જરૂર છે, બરાબર? તો કઈ રીતે જતન કરવું, કઈ રીતે રક્ષણ કરવું એનો આપણે આપણે અભ્યાસ કરવાનો છે. સૌથી પહેલો પોઈન્ટ, સાંસ્કૃતિક વારસાના સંરક્ષણની આવશ્યકતા, શા માટે આપણા વારસાની આપણે સંરક્ષણ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે, તો એના વિશે જોઈએ આપણે. ભારતનો વારસો વૈવિધ્યપૂર્ણ છે, ઘણા બધા વિવિધતા જોવા મળે છે. સાંસ્કૃતિક વારસામાં તમે જુઓ તો સાહિત્ય, શિલ્પ, સ્થાપત્ય, વિવિધ કળાઓ, પ્રાકૃતિક વારસો, આ બધાનો સમાવેશ થાય છે. કુદરતી કે માનવસર્જિત પરિબળો દ્વારા તે પ્રતિકૂળ અસર પામી રહ્યો છે. મિત્રો, જો શા માટે રક્ષણ કરવાની જરૂર છે? કારણ કે માનવસર્જિત એવા પરિબળો છે કે એની ઉપર પ્રતિકૂળ અસર પહોંચાડી છે, તેનું રક્ષણ કરવું ખૂબ જ જરૂરી બની ગયું છે. વારસો એ દેશના લોકોને ગૌરવ અપાવતો હોવાથી દેશની પ્રજા પોતાની ઓળખ વારસા સાથે જોડી અને તેને આદર આપે છે. જો આ કઈ રીતે મિત્રો, માનો કે આપણે કોઈ વિદેશમાં ફરવા જઈએ અને ત્યાંના લોકો એમ કે તાજમહેલ તો કે અમારા દેશનો છે, આપણે એની સાથે એ જોડાણ થઈ જાય છે અને એને આપણે આદર આપીએ છીએ, માન સન્માન જાળવી રાખીએ છીએ અને આપણને પણ ગર્વ થાય છે કે આ સ્થળ આપણા દેશનું છે. તેથી તેને વ્યવસ્થાપન માટે એક હકારાત્મક દ્રષ્ટિકોણ કેળવવાની જરૂર છે. લુપ્ત થઈ રહેલી કળાઓ, સ્થાપત્યો વગેરે સંરક્ષણ કરવું જોઈએ, જેથી આવનારી પેઢીને પોતાના પૂર્વજોએ કરેલા જે ગૌરવપૂર્ણ કાર્યોની પ્રેરણા મળે. મિત્રો, શા માટે રક્ષણ કરવાની આ બીજી જરૂરિયાત ઊભી થઈ? કારણ કે નવી પેઢીને ખબર ન હોય કે આ જે વારસાના સ્થળો છે એની સાથે કઈ ઘટના જોડાયેલી છે, શા માટે આ આ સ્થાપત્ય છે, આ સ્થળ છે એ શા માટે બનાવ્યું છે, પૂર્વજોએ કરેલા ગૌરવપૂર્ણ કાર્યો એની પ્રેરણા પછીની પેઢીને મળે એટલા માટે પણ એનું જતન કરવું જરૂરી છે. કારણ કે અત્યારે લોકો જાગૃત નથી, તેમજ આપણી બેદરકારીને કારણે વારસાને આજે નુકસાન થઈ રહ્યું છે. તેથી વારસાનું સંરક્ષણ કરવું પણ ખૂબ જ જરૂરી બન્યું છે. ત્રણ બાબતો માટે ખાસ એનું જતન કરવું જરૂરી છે. ત્યાર પછી મિત્રો, સાંસ્કૃતિક વારસાના સંરક્ષણની અનિવાર્યતા, ફરજિયાત કેમ બની ગયું છે એની ચર્ચા થોડી કરીએ આપણે. વારસો એ દેશની ઓળખ છે, તેની અવગણના કરનાર એ રાષ્ટ્રનું કોઈ ભવિષ્ય જ હોતું નથી. કારણ કે વારસો આપણા માટે માર્ગદર્શક હોય છે. ભૂતકાળમાં આપણે જે ભૂલો કરી છે ને તેને વર્તમાનમાં એ સમજી અને ભવિષ્ય માટેની યોજના અને વિકાસની દિશા નક્કી કરવામાં વારસો આપણને પથદર્શક બને છે. દેશમાં નવી ચેતનાનો સંચાર કરવામાં પણ વારસો ખૂબ જ ઉપયોગી બને છે.
મિત્રો, આપણા જે વારસાને જતન કરવા માટેના ઘણા બધા એવા પરિબળો છે અને ઘણા બધા એવા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપણે એનું જતન કરવું ફરજિયાત બની ગયું છે. દેશના સાંસ્કૃતિક અને પ્રાકૃતિક વારસાના સ્થળોને થતા નુકસાન કે એના વિનાશ પ્રત્યે દેશના લોકોમાં કંઈક જાગૃતિ આવે એ ખૂબ જ જરૂરી છે. વારસાના જતન માટે માત્ર સરકારે જ નહીં પણ સામાન્ય પ્રજાએ પણ પોતાની ભૂમિકા નિભાવવી જોઈએ, તો એનું રક્ષણ થઈ શકશે. વારસો એ દેશની પ્રજા માટે એક આદર્શ હોય છે, તેથી તેને નષ્ટ થતો આપણે અટકાવવો જોઈએ. વિદેશી પ્રજાઓના આક્રમણ અને આપણી સજાગતાને અભાવને લીધે જ આપણા વારસાનું ભયંકર નુકસાન થયું છે. જો વિદેશી પ્રજા છે એની ઉપર આક્રમણ કરે તોય નષ્ટ થઈ જાય અને આપણે એના પ્રત્યે સજાગ ન રહીએ તોય નષ્ટ થઈ જાય, એને ઘણું બધું નુકસાન પહોંચે. માટે એની જાળવણી કરવી સરકારની અને સમસ્ત પ્રજા છે એની નૈતિક ફરજ બને છે. તો એટલા માટે આપણે એને અનિવાર્ય કરીએ છીએ. મિત્રો, આ પાઠ છે એ અભ્યાસક્રમમાં આ વર્ષ પૂરતો સરકારે એને રદ કર્યો છે, છતાં આપણે ભણાવવાનો છે એટલે આપણે વિડીયો એના ચાલુ કર્યા છે. પણ હોમવર્ક છે હું દરેક વિદ્યાર્થીઓને એ ગ્રુપમાં મોકલી દઈશ, કારણ કે હોમવર્ક તો આપણે કરવાનું જ છે અને હોમવર્કમાં એવી તૈયારી કરવાનું અથવા તો એવા ટોપિક છે હું તમને આપીશ જેથી કરી અને આપણી બોર્ડની તૈયારી પણ ચાલુ રહે અને આપણો અભ્યાસક્રમ પણ ચાલુ રહે. એટલા માટે હું હોમવર્ક છે એ તમને ગ્રુપમાં આપી દઈશ, બરાબર? આ પાઠનું નહીં આપું, પણ આ પાઠ તો ફક્ત શીખવાનો છે આપણે, પણ હોમવર્ક છે એ આપણે નેક્સ્ટ જે ચાલી ગયેલા પાઠ છે એની અંદર આગળ બોર્ડની તૈયારી થઈ શકે એના માટે આપણે હોમવર્ક આપશું. દરેક વિદ્યાર્થીએ તૈયાર પણ કરવાનું છે અને એનું હોમવર્ક પણ તમારે કરવાનું થશે, એ હું તમને ગ્રુપમાં મૂકી દઈશ. અને જે આપણે આ ચેપ્ટર ચાલે એ દરમિયાન હું જે કંઈ હોમવર્ક આપીશ એ તૈયાર પણ એટલું જ કમ્પ્લીટ કરી દેવાનું છે, કારણ કે હું જ્યારે મિટિંગ આપણી લેશું ત્યારે હું એની અંદર ટેસ્ટ પણ રાખીશ, એટલે બરાબરની તૈયારી કરતા રહેજો અને એનું આયોજન પણ હું આપણે એ પ્રમાણે મૂકતું રહેવાનું છે. એટલે ગ્રુપની અંદર ખાસ જે હોમવર્ક આવે એ તૈયાર પણ કરવાનું છે અને લખવાનું પણ છે, બરાબર? એટલે જેથી કરીને આપણે બોર્ડની તૈયારી વ્યવસ્થિત થઈ જાય અને રદ કરેલો પાઠ છે એ પણ આપણે વ્યવસ્થિત રીતે તૈયાર થઈ જાય. કારણ કે મિત્રો, વિષય આ એવો છે કે તમને કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે અને આગળ જતાં ખૂબ જ ઉપયોગી બને આપણો આ વિષય છે, એટલા માટે આપણે દરેક ચેપ્ટર છે એને મહત્ત્વ આપવાનું છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.